પાદરાના ડભાસા મહલી ખાતે 2 દિવસ પહેલા હત્યાના બનાવમાં પોલીસે ભેદ ઉકેલ્યો, 3 આરોપીઓની ધરપકડ. સગીર દીકરીએ પોતાના પ્રેમને પામવા પોતાના જ પિતાની હત્યાની યોજના બનાવીને પ્રેમીના હસ્તે હત્યા કરાવી. કળિયુગ પરાકાષ્ઠાએ પ્રેમ આંધળો છે તે યુક્તિ સાચી ઠરી. જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે પ્રેસ કોન્ફરન્સ કરીને મીડિયાને માહિતી આપી. જિલ્લા અને પાદરા પોલીસની પ્રશંસનીય કામગીરી, 24 કલાકમાં હત્યાનો ભેદ ઉકેલી આરોપીઓની ધરપકડ કરી. પાદરાના ડભાસા મહલી ખાતે ખેતરમાં રહેતા શનાભાઈ રૈજીભાઈ ચાવડાની સગીર દીકરી તેના પ્રેમી રણજીત ગજેન્દ્ર વાઘેલા સાથે પ્રેમ થઈ ગયો હતો, જેમાં મૃતક શનાભાઈ ચાવડાને આ પ્રેમ સંબંધની જાણ થતાં સગીર દીકરીને તેની માતા સાથે રાત્રે એક રૂમમાં બહારથી તાળું મારીને પોતાની પાસે ચાવી રાખીને સૂઈ જતા હતા બહાર વરંડામાં, જેમાં 2 દિવસ પહેલા પીવાના પાણીમાં દીકરીએ ઘેરની ગોળી નાખી હતી અને રાત્રિના સમયે પરંતુ સ્વાદ બરાબર નહીં આવતા પાણી ઢોળી દીધું હતું, જેમાં ફરી હત્યાની યોજના પ્રેમી પંખીડાએ બનાવી ને હત્યાની રાત્રિએ ફરી મૃતકની દીકરી અને પ્રેમિકાએ ફરી ભોજનમાં ઘેરની ગોળી વાટીને નાખી દીધી, જેમાં રાત્રે 2:30 કલાકે યોજના પ્રમાણે પ્રેમી અને હત્યારો રણજીત વાઘેલા વરંડામાં સૂતેલ શનાભાઈ ચાવડાને પોતાના મિત્ર ભવ્ય મહેશભાઈ વસાવાને સાથે રાખીને ઘેરમાં સૂતેલા શનાભાઈ ચાવડાની છાતીમાં ચાકુના 3 ઘા મારીને હત્યા કરી, જે પ્રેમિકા હત્યારાની પુત્રીએ બારીમાંથી બધું જોયું. હત્યા બાદ હત્યારાઓ પોતાના ઘરે જઈને સૂઈ ગયા હતા, જ્યાં સવાર થતાં હત્યાની ખબર પડતા પાદરા પોલીસે જિલ્લા પોલીસની વિવિધ એજન્સીઓની મદદ લઈને 24 કલાકમાં સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલી ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં સગીર પ્રેમિકાને જુવેનાઇલ કોર્ટમાં રજૂ કરી આગળની કાર્યવાહી કરી છે. જેમાં મળતી માહિતી પ્રમાણે હત્યારો મુખ્ય આરોપી અગાઉ પોસ્કોમાં જુલાઈ મહિનામાં જેલમાં હતો અને ઓગસ્ટ મહિનામાં ઘરે આવ્યો હતો અને આ ફરી હત્યાને અંજામ આપ્યો. આમ થોડા કલાકોમાં પાદરા પોલીસ અને જિલ્લા પોલીસે હત્યાનો ભેદ ઉકેલી આરોપીઓની ધરપકડ કરતા પ્રશંસનીય ફરજ બજાવી છે. MATRU RAKSHA NEWS, Gopal Chavda.
ગઈકાલે પાદરા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો બનાવ બન્યો છે, જેની અંદર વિક્ટીમ શનાભાઈ રવજીભાઈ ચાવડાની ડેડ બોડી એમના ઘરની બહાર ચાકુ મારેલા ઘા સાથે પોલીસે મળી હતી. ઉડાનપૂર્વક તપાસ કરતા પછી પોલીસે આ મર્ડરનું ભેદ ઉકેલી કાઢ્યું છે અને એની અંદર હાલ સુધી 2 અક્યુઝની ધરપકડ થઈ છે, જેની અંદર મુખ્ય અક્યુઝ રણજીત ગજેન્દ્ર વાઘેલા છે અને એમનો મિત્ર ભવ્ય મહેશ વસાવા છે. આ બંને લોકોએ આ જો છે મર્ડર કર્યું છે અને મર્ડર કરવાનું કારણ આ જો વિક્ટિમ છે એમની ડોટર સાથે આ રણજીત ગજેન્દ્ર વાઘેલા ની ઉપર જુલાઈ મહિનાની અંદર એક પોક્સોનું કેસ રજીસ્ટર થયો હતો અને ઓગસ્ટ મહિનાની અંદર આ બેલ ઉપર બહાર નીકળીને એમની ડોટર જો છે આ મર્ડરનું પ્લાન ગયા 3 મહિનાથી કરતી હતી. આ જો મર્ડર થયો છે એના 2 દિવસ અગાઉ પણ આ મર્ડર કરવાના હેતુથી એમની ડોટર દ્વારા પોતાની મધરને અને પોતાના ફાધરને સ્લીપિંગ પિલ્સ આપીને એ ચેક કરીને બૂમ પાડી હતી કે ભાઈ, એ ઊંઘી ગયા છે કે નહીં, બટ એમની મધર જાગી ગઈ હતી. તો 2 દિવસ અગાઉ આ કૃત્ય થયો નથી અને પરમ દિવસે રાત્રે સેમ ચીઝ કરાવીને આ લોકોએ જો છે આ મર્ડરને બહાર પાડ્યું છે. હા, તો આ જો પ્રેમ પ્રકરણ છે એના વિરુદ્ધમાં એમના ફાધર હતા. એમના આ જો છે પોતાની દીકરી અને પોતાની વાઈફને રાત્રે ઓરડીની અંદર બંધ કરીને બહારથી તાલો મારીને ચાબી પોતાના પાસે રાખતા હતા અને આ જ્યારે મર્ડર થયું છે ત્યારે એ જો દીકરી છે એ પોતે બારીમાંથી એ જોતી હતી કે ભાઈ, કામ પૂરું થઈ ગયું છે.
સમગ્ર મર્ડરની અંદર.
આ જો પ્લાનિંગ છે, આ જો સગીર વયની એમની દીકરી છે એમનું અને મુખ્ય આરોપી રંજીત ગજેન્દ્ર વાઘેલાનું હતું અને એમનું પ્લાનિંગ એ જ હતું કે ભાઈ, મર્ડર કર્યા પછી આ જો દીકરી છે તે પોતાના પ્રેમી રંજીત ગજેન્દ્ર વાઘેલા સાથે નાસી જશે. એ અત્યારે પૂછપરછ હાલ ચાલુમાં છે અને પોલીસે જો છે આ પિલ્સનું જો છે રિકવરી કરી લીધી છે અને કઈ જગ્યાથી ખરીદી કરી છે અને કેવી રીતે આ લોકોએ આ આઈડિયો લીધો છે એ બાબતની પૂછપરછ હાલ. રાત્રે 2:30 વાગ્યાની આસપાસ આ મર્ડર કરવામાં આવ્યું છે અને એક ચાકુથી આ મર્ડરને પાર પાડ્યું છે. ટોટલ 3 જેટલા સ્ટેબિંગના વુન્ડ્સ છે વિક્ટીમના ચેસ્ટના ભાગ ઉપર, છાતીના ભાગ ઉપર અને એવી રીતે આ મર્ડરનું અંજામ આપવામાં. મધર જો છે તે દીકરીની સાથે જ એ ઓરડીની અંદર જ ઊંઘેલી હતી, બટ કેમ કે મધરે આ સ્લીપિંગ પિલ્સ આપેલી હતી તો એ ઊંઘમાંથી એ ઉઠી નથી.
આપણે કેવી રીતે?
આ જો રંજીત છે તે છૂટક મજૂરીનું કામ કરી રહ્યો છે. જેવી જ રીતે આ મર્ડરની હકીકત પોલીસે જાણ પડી ત્યારે તમામ શકમંદ ઇન્ડિવિજ્યુઅલ્સને, પર્સન્સ ઓફ ઇન્ટરેસ્ટને, સીસીટીવી કેમેરાને અને મોબાઈલ ફોનની પોલીસે તાત્કાલિક તજવીજ કરી. એનાથી ક્લુ મળતા પોલીસે આ રંજીત ગજેન્દ્ર વાઘેલાને પિકઅપ કરવામાં આવ્યું છે અને પુરાવાઓ છે આ મર્ડરને લગત એ બધી વસ્તુઓ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી.
આ જો છે છોકરીએ જો જમવાનું ખાનું બનાવ્યું હતું, એ જમવાના ખાનાની અંદર આ ઊંઘની ગોળી મલાઈ દીધી હતી. 2 દિવસ અગાઉ પણ આ અટેમ્પ્ટ થયો હતો અને એ પહેલાં પણ એક વખત એમને પોતાના મધરના પાણીના ગ્લાસની અંદર આ ગોલી લીધી હતી, પણ જે તે સમયે પાણીનો સ્વાદ ખરાબ આવતા એમના દ્વારા એ પાણીનું સેવન કરવામાં આવ્યું. એ અત્યારે એની તજવીજ હાલ ચાલુ. હાલ તો જો વસ્તુ સામે આવી છે અને જે બાબતના કોરોબરેટિવ એવિડન્સીસ પોલીસે મળ્યા છે, તે એની અંદર આ જો દીકરી છે તે પોતાના પ્રેમીને આ કહીને કે ભાઈ, આ મારા પિતાનું મર્ડર કરી દે તો હું તારા સાથે ભાગી જશું, એવી રીતેની હકીકત બતાવીને આ મર્ડર.